ભાવનગરમાં કરોડોના ખર્ચે RCC રોડ બનાવો અને તોડો પ્રથા યથાવત જોવા મળી. શહેરના કુંભારવાડા સર્કલથી ગઢેચી રેલવે ક્રોસિંગ સુધીના RCC રોડને તોડી પાણીની લાઇન નાખવાની કામગીરી શરૂ કરાઈ. RCC રોડ બન્યા બાદ ગેરંટી પીરિયડ પૂર્ણ થતા બીએમસીને પાણીની લાઇન યાદ આવી. રોડ તોડી પાણીની લાઇનનું કામ શરૂ કરાતા સ્થાનિક લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. પાણીની લાઇન નાખવા માટે સ્થાનિક રહીશોના કનેક્શન તોડી નાખવામાં આવતા લોકોમાં રોષ ફેલાયો છે.
અમારા જે આ વિસ્તારનો જે મેઇન પ્રશ્ન છે કે અમારી ગટર લાઈનો વીસ ફૂટથી લઈને પચીસ ફૂટ દૂર છે, તો અમારા જે ગટર કનેક્શન ને પાણીના કનેક્શનો છે એ રસ્તા ઉપર આવે છે. રસ્તાઓ તોડવાના લીધે અમારી ગટર લાઈન અને પાણીની લાઈન બંને તૂટી જાય છે અને Bhavnagar મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોઈ પણ જાતની અહીં વ્યવસ્થા કરવામાં નથી આવતી. કોન્ટ્રાક્ટરને કહેવામાં આવે તો કોન્ટ્રાક્ટરો પણ પબ્લિકને એક નપુંસક ગણતા હોય, એક એ રીતે આ લોકો વર્તન કરે છે, તુકારે વાત કરે છે. અમારા મહિલાઓ સાથે પણ તુકારે વાત કરી છે, લોકો દ્વારા પણ તુકારે વાત કરી છે.